જોઈ લ્યો મિત્રો, બસ આપણે અત્યારે ઘરેથી વાડીએ પૂગી ગયા આપણે. અને પહેલું કામ કરીએ આપણે ચકલાને દાણા નાખવાનું. તો આપણે અત્યારે વાડીએ પૂગી ગયા છીએ અને જોઈ લ્યો આ બાજુ આ ચકલાને આપણે દાણા પણ નાખી દીધા છે. જોઈ લ્યો અહીંયા અત્યારે ખિસકોલી અને એક હડિયું આવી ગયા છે. અને જોઈ લ્યો આપણે અત્યારે વાડીએ આટો મારવા આવ્યા છીએ. જોઈ લ્યો મિત્રો, અહીંયા અમારે દરરોજ છે ને આ ચકલાને દાણા નાખવા વાડીએ આવવાનું જ હોય છે દરરોજ. જો અત્યારે નાખી દીધા ચકલાના દાણા અને હમણાં જોઈ લ્યો આવી જશે. વાય હાવ અત્યારે ઉપર આવી ગઈ છે. જોઈ લ્યો અત્યારે ખાલી થોડીક જ છે. અને આ બાજુ રસ્તો તમે જોઈ લ્યો, આપણે આ રસ્તો કેટલો ઊંડો છે. રસ્તા ઉપર વટ અત્યારે આપણી વાય ભેરી છે. જુઓ વાય અત્યારે થોડીક જ ખાલી રહી છે. હજી જો ઓલા પીઢિયા પ્રમાણે આવી જાય પછી પાણી અહીંથી કાઢવું જોઈએ બાયણે, એટલી વાય હજી સલી જાય હજી આપણે. તો હાલો આપણે જાવી પસાર બાજુ આટો મારવા. મિત્રો આપણે વાય અત્યારે એટલે જ ખાલી રહી છે. પછી જો તમને આ કણે ઓલું ફાંડું દેખાય, એક બેલું અધર ચડી જાય ને પછી પાણી આ ખેતરમાં આ બાજુ આપણે બાયણે કાઢવું જોઈએ. અને આ બાજુ જોઈ લ્યો તમે રસ્તો આ કેટલો ઊંડો છે, તેમાં પણ અત્યારે વાયુનો નિતાર ચાલુ છે. અને અત્યારે આ રસ્તા કરતાં આપણે આ વાય જોઈ લ્યો અધર ભરી છે અત્યારે. ચાલો આપણે જઈએ પસાર બાજુ આટો મારવા સોયાબીનમાં. અને જોઈ લ્યો આપણે અત્યારે સોયાબીનના આખા ખેતરમાં આટો મારી લીધો છે. અને આ છે આપણી બાજુવાળાના સોયાબીન અને આ સોયાબીન આપણે જોઈ લે, આ ઓયડી દેખાય ત્યાંથી આ ફરતો રાઉન્ડ લઈને પાછા અત્યારે અહીંયા પૂગી ગયા છીએ આપણે. હાલો હમણાં તમને જો આ બાજુ આપણે મોટા સોયાબીન એ પણ તમને દેખાડું. આવડા આપણે ઓલા પાટલા ચીરીને આવ્યા એ સોયાબીન હરખે ઉગ્યા છે. બાકી પેલાના તો આપણે હજી કાંઈ એટલે બધા ઉગ્યા નથી. અને આ જોઈ લ્યો, આ છે આપણી બાજુના ખેતરના સોયાબીન.
જોઈ લ્યો, દેખાય? તેમાં ઉગાવો સારો છે. તે પછી આની પછીનું જો જી તમને ખેતર દેખાય, તેમાં ત્રણ વખત વાવ્યા, પણ ઉગાવો તો ઓછો છે એમાં. અને આપણે આમાં બે વખત વાવ્યા. જોઈ લ્યો, આમાં ખબર પડે આપણે આમાં બે વખત વાવી, આ વખડિયું વાવેતર કર્યું આમાં. જોઈ લ્યો, આની હાટું સ્પેશિયલ અત્યારે આપણે વાડીએ ધક્કો જ આટો મારવા આવવું જ પડે. જોઈ લ્યો, તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું. જોઈ લ્યો, છે ને અત્યારે ચકલાન ખીચકોલાન બધું. આને સ્પેશિયલ દાણા નાખવા, વરસાદ હોય ને તો એ આપણે સ્પેશિયલ દાણા નાખવા હું આવું ક્યારેક, જો મારા પપ્પા અહીંયા હાજરમાં ન હોય તો. બાકી તો મારા પપ્પા જ આવે આટો મારવા. જોઈ લ્યો, રેડી. આના માટે સ્પેશિયલ ખાલી આવવું પડે આપણે. એ બસ જોઈ લ્યો મિત્રો, આપણે વાડીએથી જાવી છીએ ઘરે. તાળું વસાઈ ગયું, આપણે ચકલાને દાણા નાખી દીધા જો અહીંયા કણે, અને આપણે ફરતે શેઢે આટો પણ મારી લીધો. અને બસ હવે તો જઈએ આપણે ઘર બાજુમાં.